સોનું ક્યારે સસ્તું થશે? ઉત્તરાયણમાં આટલો થઈ જશે સોનાનો ભાવ? સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો, અચાનક ગગડી ગઈ સોનાની બજાર. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો હડકંપ. મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. મિત્રો, સોનાની બજારમાં આવી ગયો મહાભયંકર ઉછાળો. તો મિત્રો, આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો, વાત એ પણ કરીશું કે સોનું સસ્તું થઈ રહ્યું છે તો સસ્તું થવા પાછળના કારણ શું રહ્યા છે, તેમજ આજના સોના તેમજ ચાંદીના પણ શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો જે મિત્રો ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત ચાલુ કરીએ તો શું કારણે મિત્રો ફરી સોનું સસ્તું થઈ રહ્યું છે તેની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડના નિર્ણય પહેલા મિત્રો બુધવારે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સ્થાનિક વાયદા બજારમાં પણ મિત્રો સોનું લાલ નિશાનમાં કારોબાર કરતું જોવા મળી રહ્યું હતું. અને બુધવારે સવારે મિત્રો વાત કરીએ તો એમસીએક્સ એક્સચેન્જ પર 5 ફેબ્રુઆરી 2025ના રોજ ડિલિવરી માટેનું સોનું 0.08% અથવા રૂપિયા 60 રૂપિયા ઘટીને 76,811 પ્રતિ 10 ગ્રામ પર મિત્રો ટ્રેડ થતું જોવા મળ્યું હતું. અને મિત્રો વાત કરીએ તે જ સમયે મંગળવાર એટલે કે કાલને પરમ દિવસે મિત્રો સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનું તેજી સાથે બંધ થયું હતું. દિલ્હી બુલિયન માર્કેટમાં મંગળવારે 99.9% શુદ્ધતાનું સોનું 950 રૂપિયા વધીને 79,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું. તે જ સમયે 99.5% શુદ્ધતાવાળા સોનાની કિંમત 950 રૂપિયા વધીને 78,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર મિત્રો બંધ થઈ હતી. અને મિત્રો વાત કરીએ તો વૈશ્વિક બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો હતો. તેની વાત કરીએ તો બુધવારે સવારે એટલે કે આજે સવારે મિત્રો સોનાના વૈશ્વિક ભાવોમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો. કોમોડિટી માર્કેટ પર સોનું 0.11% અથવા તો ડોલર પ્રતિમાં વાત કરીએ તો 2.80થી ઘટીને 2.668 રૂપિયા મિત્રો પ્રતિ અંશ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. તે જ સમયે વાત કરીએ તો ગોલ્ડ સ્પોટ પર 0.11% અથવા તો 2.90ના ડોલર અથવા ઘટાડા સાથે 2643.93 પ્રતિ અંશ પર ટ્રેડ થઈ રહ્યો જોવા મળ્યો હતો. અને મિત્રો તેના લીધે વૈશ્વિક બજારની અંદર પણ મિત્રો આજના દિવસે સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો ત્રીજા દરમાં ઘટાડો અપેક્ષિત જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો અપેક્ષાઓ વધુ છે કે યુએસ ફેડરલ રિઝર્વ આજે તેનો ત્રીજો દર ઘટાડાની જાહેરાત કરશે અને 2025 માટે રેટ કટની શક્યતાઓ સંકેત આપશે. US Federal Open Market Committee એટલે કે એફઓએમસીની 2 દિવસીય બેઠક 17 ડિસેમ્બરે શરૂ થઈ હતી અને મિત્રો, 19 ડિસેમ્બરે સોના અને ચાંદીના ભાવ માટે આવશે મોટા મહત્વના સમાચાર, કારણ કે મિત્રો, યુએસમાં અત્યારે મોટી મિટિંગ ચાલુ થઈ ગઈ છે મિત્રો ફેડરલ વ્યાજદરની, કે આગળના વર્ષ માટે 2025 માટે મિત્રો ફેડરલ વ્યાજદરની અંદર કટ થાય તો મિત્રો સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થવાની સંભાવના વધારે પ્રમાણમાં જોવા મળી રહે છે. અને મિત્રો, વાત કરીએ તો આ બેઠકનો આજે બીજો દિવસ છે. નિષ્ણાંતોના મત મુજબ મુખ્ય વ્યાજ દરમાં 0.25 ટકાનો ઘટાડો કરવાનો નિર્ણય આજે આવી શકે છે. 2025માં ફેડ વ્યાજ દરની અંદર રેટમાં કેટલો ઘટાડો કરી શકે છે તેના પર રોકાણકારોની મુખ્ય નજર છે, કારણ કે મિત્રો, ફેડ વ્યાજદરની અંદર ઘટાડો કરે તો મિત્રો સોનાના ભાવની અંદર વધારો આવવાની સંભાવના જોવા મળે છે. તો જે મિત્રો રોકાણ કરવાવાળા હોય તેવા મિત્રો આ સમાચારની ખૂબ જ રાહ જોઈ રહ્યા છે, કારણ કે મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ફેડ વ્યાજદરની અંદર ઘટાડો કરે. કટ મુખ્ય ઘટક છે જે સોનાના ભાવની અસર કરતું હોય છે, તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો વધારો આવી શકતો હોય છે. અને મિત્રો, ફેડ પોલિસી સાથે રોકાણકારો યુએસ જીડીપી અને ફુગાવાની ડેટા પર પણ ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે કે જે આ અઠવાડિયે આવી રહ્યા હોય છે. તેમાં મિત્રો વાત કરીએ તો મિત્રો, જે જીડીપી, અમેરિકન જીડીપી છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવને ખૂબ જ અસર થતી હોય છે. અને મિત્રો, જે આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ પણ તમારા મિત્રો સુધી આપણી આ ચેનલના વિડીયો શેર કરી દેજો, કારણ કે આપણે દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ આપીએ છીએ, તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો આવી શકે, કેટલો ઘટાડો આવી શકે અને એવા કયા કારણોસર સોના અને ચાંદીની અંદર ઘટાડો કે વધારો આવી શકે તેવી પણ આપણે માહિતી આપીએ છીએ. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વાત કરીએ તો કોમોડિટી માર્કેટમાં સુરત કારોબાર જોવા મળી રહ્યો છે, જેમાં માત્ર વાત કરીએ તો અમેરિકામાં વ્યાજદર અંગેના નિર્ણય પહેલા વેપારીઓ થોડા સાવધ દેખાઈ રહ્યા છે, જેના કારણે બુધવારે વાયદા બજારમાં સપાટ કારોબાર જોવા મળ્યો હતો અને સોના ચાંદીના ભાવ પર પણ દબાણ છે અને ફેડના નિર્ણય પહેલા નબળું ટ્રેડિંગ જોવા મળી રહ્યું છે અને વૈશ્વિક બજારની અંદર પણ સોનાના ભાવમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીશું કે આજના સોના તેમજ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તે પહેલાં મિત્રો, છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે એક મહિના પહેલાં મિત્રો સોનાનો ભાવ એ સ્થિર જેવો જોવા મળી રહ્યો હતો, પરંતુ અચાનક જ છેલ્લા 10થી લઈને 15 દિવસની અંદર મિત્રો સોનાના ભાવે એક નવો વેગ પકડીને મિત્રો એક નવો રેકોર્ડ બનાવી દીધો છે. તો મિત્રો આ રેકોર્ડના લીધે મિત્રો અત્યારે આખી સોનાની બજાર મિત્રો હડકંપમાં મચી ગઈ છે અને મિત્રો હાહાકાર મચાવી દીધો છે સોના તેમજ ચાંદીની અંદર. અને મિત્રો આ વધારાથી લઈને મિત્રો સોનાની બજારમાં ફરી એક મોટો કડાકો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જે મિત્રોને રોકાણ કરવાનું હોય તે મિત્રો માટે પણ અત્યારે સારા સમાચાર આવી ગયા છે, કારણ કે રોકાણકારો માટે મિત્રો એક મોટો મોકો છે, કારણ કે દિવસે ને દિવસે સોનાનો ભાવ વધતો હોય તો મિત્રો અત્યારે રોકાણ કરી લો. લાંબા સમય માટે રોકાણ કરવું હોય તો મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે છે, કારણ કે દિવસે ને દિવસે સોનાનો ભાવ વધતો હોય છે. અને મિત્રો 2010ની વાત કરીએ તો મિત્રો વર્ષ 2010માં સોનાનો ભાવ ફક્ત ને ફક્ત 18,000 રૂપિયાની આસપાસ જોવા મળતો હતો, પરંતુ મિત્રો અત્યારે વાત કરીએ તો મિત્રો અત્યારે 81,000 સોનાનો ભાવ પહોંચી ગયો છે. તો મિત્રો વાત કરીએ છેલ્લા 24 કલાકના સોનાના ભાવના ગ્રાફની, તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો ગુજરાતની અંદર શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું મિત્રો. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 5,714 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,140 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો જોઈએ તો 5,71,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 18 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે 1,740 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એક તોલામાં મિત્રો વાત કરીએ તો 174 રૂપિયાનો મિત્રો પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આગળ 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવ જાણતા પહેલાં જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો વાત કરીએ તો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,464 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,640 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,46,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1,960 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો એક તોલાની વાત કરીએ તો 196 રૂપિયાનો પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો સવાલ એ થાય કે આજે 24 કેરેટ સોનાનો શું ભાવ હશે? તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,852 રૂપિયા, 10 ગ્રામ સોનું 78,520 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ મિત્રો છે 7,85,200 રૂપિયા.
તો એક
જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 24 કેરેટ સોનાના ભાવમાં આજે 1920 રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે અને એક તોલાની અંદર મિત્રો 192 રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે ઝડપથી જોઈ લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 836 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ છે મિત્રો આજે 8367 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,670 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે 330 રૂપિયાનો મિત્રો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો? તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી ઝડપથી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીશું નવા.